તો મિત્રો, ચાલો આજે આપણે જૂનાગઢની એવી એક અદ્ભુત જગ્યા લઈને આવ્યા છીએ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ રણ છોડીને ભાગ્યા, તેનું નામ રણછોડ પડ્યું હતું. અને જ્યાં રામના વડવા એટલે કે મુચકુંદ રાજા દ્વારા જે કાલયવન નામનો રાક્ષસ હતો તેમનું વધ થયું હતું. અને ત્રીજું નરસિંહ મહેતાનો અવતાર કેવી રીતનો થયો, આ ત્રણેય કથાનો એક જ જગ્યાએ ઇતિહાસ એટલે કે જૂનાગઢની મુચકુંદ ગુફા. તો મિત્રો, ચાલો આજે મુચકુંદ ગુફામાં જઈ અને આ ત્રણેય ઇતિહાસ એક જ જગ્યા સાથે સંકળાયેલા છે, તો તેમનો પૂરો ઇતિહાસ અહીંના પૂજારી અને તેમના ટ્રસ્ટી અમિત મહારાજ દ્વારા આપણે સાંભળવી અને તેમનો ઇતિહાસ શું છે તે જોવી. અને સાથે સાથે પરિક્રમામાં અને શિવરાત્રિમાં અહીંયા ઘણું જ માણસો જૂનાગઢમાં આવતું હોય છે, તો અહીંયા તે દરમિયાન રહેવાની, જમવાની અને ચા પાણીની શું સુવિધા છે, તો મિત્રો આ વિડીયોમાં અમારી સાથે બન્યા રહો અને એની સંપૂર્ણ જાણકારી અને આ જગ્યા ક્યાં આવેલી છે તે બધું જ પૂરી માહિતી આ એક જ વિડીયોમાં આપવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહો અને જો પહેલી વાર હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો સારો લાગે તો શેર કરો અને આવા બધા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Junagadh અને જૂનાગઢમાં જે આપણે મુચકુંદ ગુફા છે, તો આપણે અમિત મહારાજને કહેવું કે જે અહીંયા મુચકુંદ ગુફા છે, જે મુચકુંદ રાજા દ્વારા જે કાળિયાવનનું વધ કરવામાં આવ્યું હતું અને કૃષ્ણ ભગવાન દ્વારા અહીંયા શિવલિંગ સ્વયંભૂ સ્થાપિત કરવામાં આવી હતી. તો આપણે અમિત મહારાજને કહેવું કે અહીંના ઇતિહાસ વિશે આપણને થોડાક અવગત અવગત કરાવે અને અહીંનો ઇતિહાસ આપણને જણાવે.
ઓમ નમો નારાયણ. મુચકુંદ ગુફા જેનો ઇતિહાસ ભાગવત કથામાં પણ ઉલ્લેખનીય છે, જેનો ઇતિહાસ બાવનસો વર્ષ ભાગવત કથામાં ઉલ્લેખનીય છે. જે શ્રી કૃષ્ણ ભગવાને પોતે કાલયવન નામક રાક્ષસને મથુરા નગરીની રણભૂમિથી ભગાવતા ભગાવતા અહીંયા સુધી લાયા હતા અને કાલયવન નામક રાક્ષસનું મુચકુંદ રાજાના હસ્તે એનો અંત કરાયો હતો. તથા જે મુચકુંદ રાજા છે એ આ સ્થાને નિંદ્રા અવસ્થામાં હતા. એમને વરદાન હતું કે જે કોઈ પણ એમને ઉઠાડે, એમની પેલી દ્રષ્ટિ જેની ઉપર પડે એ બળીને ભસ્મ થઈ જાય. અને જે કાલયવન નામક રાક્ષસ હતો એને શિવજીનું વરદાન હતો કે એને કોઈ પણ પરાજય ન કરી શકે. ત્યારે એ કાલયવન સૌથી પહેલો યુદ્ધ, એ વરદાન મળીને સૌથી પહેલો યુદ્ધ એને શ્રી કૃષ્ણ ભગવાન સાથે કર્યો. અને શ્રી કૃષ્ણ ભગવાનને જ્ઞાત હતું કે હું આની સાથે લડી શકું એમ સક્ષમ નથી, આમની પાસે શિવજીનું વરદાન છે, શિવની શક્તિની આમે કોઈ દેવ ન આવી શકે. એટલે જે મુચકુંદ રાજા છે એ આ સ્થાને સૂતા હતા, એમને પણ વરદાન હતું કે એમને જે કોઈ પણ ઉઠાડશે એમની પેલી નજર જેની પર પડશે એ બળીને ભસ્મ થઈ જશે. એમને પણ શિવજીનો વરદાન હતો. એટલે શિવની શક્તિ શિવને પરાજય કરી શકે. એટલે જે શ્રી કૃષ્ણ ભગવાન હતા એમને જે કાલ્યવન નામક રાક્ષસ હતા એને મથુરા નગરીની રણભૂમિથી ભગાવતા ભગાવતા અહીંયા સુધી લાયા અને આ જે મુચકુંદ રાજા છે એમને ઉપર શ્રી કૃષ્ણ ભગવાને જે એમનો વસ્ત્ર હતો પીતાંબર એ ઓઢાડી દીધો ને સંતાઈ ગયા. પાછળથી જે કાલ્યવન આવ્યો, કાલ્યવને જોયું કે આ તો શ્રી કૃષ્ણનો વસ્ત્ર છે, શ્રી કૃષ્ણ ભગવાન છે, તેને જોરથી અવાજ કર્યો કે હે રણછોડ, ઊભો થા, મારી સાથે યુદ્ધ કર. પણ સુતેલો વ્યક્તિ ઊભો નથી થતો એમ જોઈને કાલ્યવનને ક્રોધ આવે છે અને ક્રોધમાં ને ક્રોધમાં એ કાલ્યવન જોરથી જે સુતેલા વ્યક્તિ છે એને લાત મારે છે અને લાત પડતા જ મુચકુંદ રાજાની નિંદ્રાવસ્થા ભંગ થાય છે અને પેલી દ્રષ્ટિ કાલ્યાવન કાલ્યવન ઉપર પડે છે અને કાલ્યવન બળીને ભસ્મ થઈ જાય છે. જ્યારે મુચકુંદ રાજા નિંદ્રાવસ્થામાં જવાના હતા એ સમયે એમને નારાયણ ભગવાને પણ વરદાન આપ્યું હતું કે જ્યારે પણ તમારી નિંદ્રાવસ્થા પૂર્ણ થશે ત્યારે હું તમને નવા સ્વરૂપમાં દર્શન દઈશ. અને જ્યારે મુચકુંદ રાજાની નિંદ્રાવસ્થા પૂર્ણ થઈ ત્યારે શ્રી કૃષ્ણના સ્વરૂપમાં નવા અવતારમાં નારાયણે એમને દર્શન આપ્યા અને કીધું કે હવે જે તમને વરદાનમાં જોતું હોય એ માંગો, અમે તમારા દરેક વરદાન પૂર્ણ કરીશું. તમે નિંદ્રાવસ્થામાં બી એક સત્કાર્ય કર્યું છે, પાપનો નાશ કર્યો છે, તમે જે વરદાનમાં માંગશો એ અમે પૂર્ણ કરીશું. ત્યારે મુચકુંદ રાજા કહે છે કે હવે મને વરદાનમાં કાંઈ નથી જોતું, મારે આરામ જોતો તો એ પણ મને મળી ચૂક્યો છે. હવે માત્ર ને માત્ર શ્રી કૃષ્ણ મને આપની ચરણોમાં જગ્યા જોઈ છે. એ સમયે શ્રી કૃષ્ણ ભગવાને કીધું કે તમારો આ આ જન્મમાં તમે મુચકુંદ મહાદેવ તરીકે સ્થાપિત થશો, તમારો જે બીજો જન્મ થશે, બીજો અવતાર થશે, એમાં તમે નરસિંહ મહેતાનો સ્વરૂપ લેશો અને તમે મારા ભજન ગાશો. જે મુચકુંદ રાજા છે એમનો બીજો અવતાર પોતે નરસિંહ મહેતાનો થયો, જે શ્રી કૃષ્ણ ભગવાનની ચરણોમાં ભજન ગાતા. આ છે મુચકુંદ ગુફાનો ઇતિહાસ. અંદર જે નીલકંઠ મહાદેવ છે એ શ્રી કૃષ્ણ ભગવાને સ્વયંભૂ સ્થાપિત કરેલા છે. તથા લીલી પરિક્રમા શિવરાત્રીના પાવન સ્થાને અહીંયા અન્નક્ષેત્ર તથા ભજન સંતવાણી નો આયોજન કરવામાં આવે છે અને શિવરાત્રી અને પરિક્રમામાં ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ હોય છે. અમારા ગુરુજી શ્રી જગતગુરુ મહેન્દ્રાનંદગીરી મહારાજ ના હસ્તે અહીંના મહંત છે અને એમની હાથ નીચે આ દરેક રૂપરેખાઓ, દરેક કાર્ય, દરેક કાર્યક્રમો, દરેક પ્રોગ્રામો ચાલતા હોય છે. અને આ મુચકુંદ ગુફાનો જે કાંઈ વ્યવસ્થાપ છે એ બધો શ્રી મહેન્દ્રાનંદગીરી મહારાજ અમારા જગતગુરુ સંભાળતા હોય છે. નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. અમિત મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને આ ઇતિહાસ વિશે અવગત કરાવ્યા અને અમારી ચેનલ દ્વારા અમે પણ ભક્તોને અવગત કરાવી કે દર્શન કરવા તો બધા અહીંયા આવતા જ હોય છે, પણ જેનો ઇતિહાસ કોઈને ખબર ન હોય તો અમારા પ્લેટફોર્મ દ્વારા એનો ઇતિહાસ પણ બારી ભક્તોને ખબર પડે.
જી. જી.
તો ખૂબ ખૂબ આભાર. તો ચાલો હવે આપણે નમો નારાયણ મુચકુંદ ગુફાના દર્શન કરી અને સાથે નીલકંઠ મહાદેવના પણ દર્શન કરીએ.
જી, નમો નારાયણ. દર્શન, ગુફાના દર્શન. નમો.
તો મિત્રો, આપણને સરસ મજાની માહિતી આપવામાં આવી છે અને સાથે આપણે આ જગ્યાની વાત કરીએ તો આપણે જુનાગઢ તળેટીમાં જ્યારે પ્રવેશ કરવી ત્યારે દામોકુંડ જે આવે છે, એક્ઝેક્ટ દામોકુંડની બાજુમાં જ તે આ જો દામોકુંડનું જ પાણી છે અને દામોકુંડની બાજુમાં જ એક્ઝેક્ટ મુચકુંદ ગુફા આવેલી છે ગિરનારની ગોદમાં. અને સાથે સાથે તે અહીંયા દામોકુંડ અને રેવતી કુંડ, રેવતી કુંડનું પણ ઘણું જ મહત્ત્વ છે, તેમ દામોકુંડનું પણ ઘણું જ મહત્ત્વ છે. જે નરસિંહ મહેતા અહીંયા સ્નાન કરી અને ભગવાન શ્રી કૃષ્ણને જે ભજન ગાતા તે આ જગ્યા છે. અને આ મુચકુંદ ગુફા આપણે અંદર સુંદર મજાના શિવજીના દર્શન કરી. અને મિત્રો, આપણે જો સુવિધાની વાત કરવામાં આવે તો સુવિધામાં અહીંયા સવારે નાસ્તો, ગાંઠિયા, ચા એવો સવારનો નાસ્તો હોય છે. બપોરે જમવાની પ્રસાદી હોય છે, સાંજે પણ જમવાની પ્રસાદી હોય છે. અને પરિક્રમા અને આપણે શિવરાત્રિ દરમિયાન ભોજન અન્નક્ષેત્ર શરૂ જ હોય છે અને સુંદર મજાના ભજનની સંતવાણીનો પણ રાતે કાર્યક્રમ હોય છે. આજે આપણે મંદિર જોયું તે મંદિરની અંદર જે મુચકુંદ રાજા જે સૂતા હોય તે મંદિર છે અને આ ગુફા છે, જે અંદર ગુફા ખૂબ જ નાની છે અને એક જ માણસ અંદર જઈ શકે તેવી જગ્યા છે. અને આની અંદર જે આપણે શિવજીની શિવલિંગ જે છે તે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી, જેના દર્શન આપણે કરીશું. આજે આપણે શિવલિંગ જે દેખાય છે તે શિવલિંગ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. જ્યારે કાલિયાવન સાથે કૃષ્ણ ભગવાનનું યુદ્ધ થયું અને તે યુદ્ધમાં કૃષ્ણ ભગવાનથી કાલિયાવન પરાજિત ન થાય એમ હતું, તેથી કૃષ્ણ ભગવાન રણ છોડી અને ભાગ્યા, એટલે એમનું નામ રણછોડ પડ્યું હતું. મુચકુંદ રાજા પણ અહીંયા સૂતા હોય અને કાલિયાવનનો વધ થાય છે અને મુચકુંદ રાજાનો બીજો અવતાર એટલે કે નરસિંહ મહેતા, જે આ ત્રણેય ઇતિહાસ એક જ જગ્યા સાથે સંકળાયેલા એવી અદ્ભુત અને અલૌકિક જગ્યાના દર્શન કરવા માટે મિત્રો જુનાગઢ આવો તો ચોક્કસથી આ જગ્યાના દર્શન કરો. અને દામોકુંડની બાજુમાં જ તે આમનો રસ્તો છે અને સામે મુચકુંદ ગુફા એવું બોર્ડ લખેલું છે. તો આ આશ્રમના દર્શન કરો અને અહીંયા જમવાની, નાસ્તાની બધી જ સુવિધા પણ સરસ મજાની છે. તો મિત્રો, અચૂક આ જગ્યાના દર્શન કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે જો આપણે આ દામોકુંડ બે એક જ જગ્યા છે બાજુ બાજુમાં તે.